નમસ્કાર, આપ જોઈ રહ્યા છો News18 Gujarati અને તમામ મહત્વપૂર્ણ સમાચારની સાથે હું છું લુબના ખાન. છોટાઉદેપુરના પાણેજમાં બાળકીની હત્યા મામલે હત્યા બાદનો વીડિયો વાયરલ થયો છે. લાશને ઘરના મંદિરમાં પગથિયા પર મુકાઈ હતી. મંદિર સુધી ઢસડીને લઈ જવાયો હતો મૃતદેહ. સ્થાનિકોએ હત્યારાને માર મારતો વીડિયો પણ વાયરલ થઈ રહ્યો છે. અંગત અદાવતમાં હત્યા કે પછી બલી, તેને લઈને અસમંજસ જોવા મળી રહી છે. તો સ્થાનિકોએ હત્યારાને માર મારતો હોય તેવો પણ વીડિયો સામે આવી રહ્યો છે. અનેક સવાલ કે શું આ બલી હતી કે પછી અંગત અદાવત, તેને લઈને તપાસ કરવામાં આવી રહી છે. ખૂબ જ ચોંકાવનારી ગુજરાતની આ ઘટના બાદ અનેક સવાલો. મંદિર સામે બાળકીની લાશનો પણ વીડિયો સામે આવી રહ્યો છે. તો ઉલ્લેખનીય છે કે પાણેજમાં જે પ્રકારથી નાની માસૂમ બાળકીની હત્યા કરવામાં આવી હતી અને તે બાદ અનેક સવાલો પણ ઉપસ્થિત થયા હતા. શહેજબ જોડાયા છે વધુ માહિતી આપવા માટે. શહેજબ, એક તો અસમંજસ છે કે બલી કે અંગત અદાવત, અને તે બધાની વચ્ચે હવે જે વીડિયો સામે આવ્યો છે મંદિર સામે બાળકીની લાશનો અને માર મારતો, શું અપડેટ છે?
Many of these duplicate EPIC cards are there.
બાળકીની જે હત્યા કરવામાં આવી છે તે બાબતે આજે વીડિયો વાયરલ થયો છે. તે વિડીયોની અંદર સ્પષ્ટપણે જોવાઈ રહ્યું છે કે જે બાળકી છે તેઓના મકાનની અંદર સાઈડ ઉપર તેની હત્યા કરવામાં આવી છે. ત્યારબાદ એ બાળકીને ખેંચીને તે મંદિરના પગથિયાઓ છે તેની ઉપર મૂકવામાં આવી છે. આ પ્રમાણે છે કે વીડિયો સામે આવ્યો છે અને જયારે ગઈકાલે છોટાઉદેપુરના પોલીસ વડાએ એક તેઓને પ્રેસ નોટમાં જણાવ્યું હતું ને જે પ્રેસ કોન્ફરન્સમાં કહ્યું હતું કે આજે બલી નથી પરંતુ આ એક અદાવત છે. પરંતુ આજે જયારે એક નવો એક વળાંક આવ્યો છે, આજે એક વીડિયો વાયરલ થયો છે, તેમાં સ્પષ્ટપણે જોવાઈ રહ્યું છે કે જે આ દીકરી છે તેની હત્યા કરી છે, હત્યા કર્યા બાદ જ જે મંદિરના પગથિયાઓ છે ત્યાં તેઓને ચડાવવામાં આવી છે. એટલે આજે કેટલાક વિસ્તારના લોકો જે છે તે પણ જણાવી રહ્યા છે કે આજે ભુવો છે, તાંત્રિક છે, તેનું તાંત્રિક વિધિ જ કરી હોય તેવું આ વિસ્તારના લોકોનું કહેવું છે. પરંતુ આ પોલીસ વડા છે કે આને ઇનકાર કરી રહ્યા છે અને એનો મગજ જે છે સ્થિર હોય તેના કારણે આ જે બનાવ બન્યો છે અને અંગત અદાવતના કારણે હત્યા કરી હોય તેવું હાલ પ્રાથમિક તબક્કે કહી રહ્યા છે. જી રીતના
બિલકુલ સહેજબ, પોલીસ દ્વારા તો કહેવામાં આવ્યું કે બલી નથી, પરંતુ સ્થાનિક લોકો કહી રહ્યા છે કે તાંત્રિક વિધિ જ હતી, કારણ કે આ વ્યક્તિના ઘરમાંથી પણ પોટલીઓ, ચુંદડી એવી બધી વસ્તુઓ મળી આવી છે. ત્યાંના સ્થાનિકો શું કહી રહ્યા છે, શું બેકગ્રાઉન્ડ હતું આનું?
સ્થાનિકો કહી રહ્યા છે કે કેટલાક સમયથી આ જે લાલાભાઈ છે તે એકલો જ રહેતો હતો, કારણ કે અગાઉ પણ એને આવા બધા તાંત્રિક વિધિઓ, મતલબ મેં કોઈક બલી કે એવા કામો નહીં, પરંતુ જે ભુવા જેવા કામો કરતો હતો, તેના કારણે તેનો પરિવાર જે છે એને પણ ત્યાંથી છૂટો કરીને જતા રહ્યા હતા. એટલે એની બહેન પણ છે, એના દીકરા પણ છે, એની વાઈફ પણ છે, પરંતુ તેઓ તમામ લોકો અહીંથી નીકળી ગયા હતા અને એકલો જ કેટલાક સમયથી ત્યાં રહેતો હતો. એટલે વિસ્તારના લોકોનું કહેવું છે કે આ જે લાલો છે તેઓ ભુવાનું કામ જ કરતો હતો, તેના કારણે આ કામ કર્યું હોય, પરંતુ એક તરફ પોલીસ આ બાબતને ઇનકાર કરી રહી છે.
જી બિલકુલ સહેજબ, આભાર સમગ્ર માહિતી બદલ. તો અસમંજસ હજુ પણ યથાવત.
અને મહત્વપૂર્ણ સમાચારની જો વાત કરીએ તો જિનાલયમાં ભગવાનની મૂર્તિ ખંડિત કરતા રોષ જોવા મળી રહ્યો છે. પંચમહાલના ઘોઘંબાના ધનેશ્વર ગામની ઘટના. હાઈસ્કૂલ પરિસરમાં ભગવાનની મૂર્તિ ખંડિત કરાઈ. મૂર્તિ ખંડિત કરતા જૈન સમાજમાં ભારે રોષની લાગણી પ્રવર્તી છે. ભગવાન મહાવીર સ્વામી, ભગવાન ગૌતમ સ્વામી અને વલ્લભસુરી મહારાજની મૂર્તિને કરાઈ હતી ખંડિત. રવિવારે બંધ જિનાલયના દરવાજા તોડી પ્રતિમાઓ ખંડિત કરવામાં આવી છે. જૈન સમાજ અગ્રણીઓને કરાઈ છે રજૂઆત. રાજગઢ પોલીસે સીસીટીવી કેમેરા ફૂટેજના આધારે તપાસ હાથ ધરી છે. આરોપીઓનું પગેરું મેળવવામાં આવ્યું છે.
ઘોઘંબાના ધનેશ્વર ગામે આવેલી વિજય જગત હાઈસ્કૂલના પટાંગણમાં આવેલા જિનાલયમાં ત્રણ જેટલી મૂર્તિઓ ખંડિત કરવામાં આવતા જૈન સમાજમાં ભારે આક્રોશ વ્યાપી ગયો છે. હું આપને દ્રશ્યો બતાવીશ, આપ દ્રશ્યોમાં જોઈ શકો છો. આ ઇન્દ્રજીત જગત વિદ્યાલય છે અને આ વિદ્યાલયના કમ્પાઉન્ડમાં જ અહીંયા એક 24 તીર્થંકર ભગવાનનું જિનાલય આવેલું છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, આ જિનાલયમાં ભગવાન મહાવીર સ્વામી, ગૌતમ સ્વામી અને વલ્લભસુરીજી મહારાજની મૂર્તિ છે તે ખંડિત કરવામાં આવી છે અને મૂર્તિ ખંડિત કરતા જૈન સમાજમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો હતો અને પોલીસને જાણ કરવામાં આવી. જો કે પોલીસ દ્વારા હાલ જે આરોપીઓ છે તેઓને સીસીટીવીના ફૂટેજ મારફતે પગેરું મેળવવામાં સફળતા મળી છે. ગણતરીના કલાકમાં જ પોલીસે મૂર્તિઓને ખંડિત કરનાર આરોપીઓનું પગેરું મેળવી અટકાયત કરવામાં આવી હોવાનું પણ સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે. Rajesh Joshi, News 18 Gujarati, Ghoghamba, Panchmahal.
તો સુરતના પલસાણાના જોડવામાં લગ્નમાં માતમ. ડીજેના તાલે નાચવા બાબતે મિત્રો વચ્ચે બબાલ થઈ. એક મિત્રને બીજા જૂથના મિત્રોએ માર્યો ચપ્પુનો ઘા. યુવાનનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે. સુરતના પલસાણાના જોડવામાં લગ્નમાં ડીજેના તાલે નાચવાની બાબતમાં બે મિત્રો વચ્ચે બબાલ થઈ. આ બબાલ ખૂની ખેલમાં પરિણમી. બબાલ થયા બાદ એક મિત્રના જૂથે બીજા મિત્રના જૂથને ચપ્પુના ઘા ઝીક્યા, જેમાં રવિ નામના યુવાનનું ઘટના સ્થળે મોત નીપજ્યું. યુવાનનો મૃતદેહ કબજે લઈને પીએમ અર્થે ખસેડવામાં આવ્યા છે. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. વધુ માહિતી માટે કેતન જોડાયા છે ફોન લાઈન પર. કેતન, લગ્નમાં બબાલ અને એક યુવકનું મોત, શું વધુ અપડેટ?
એ ચોક્કસથી વાત કરું લુબના, તો સુરત જિલ્લાનું જે કડોદરા પલસાણા એ ક્રિમિનલનું હબ બનવા પામ્યું છે. દિન પ્રતિદિન હત્યાઓની ઘટના વધવા પામી છે. ખાસ કરીને પલસાણા તાલુકાના જોળવા ગામે આરાધના રેસિડેન્સીની અંદર સુરતના એક જીઆરડીના પરિવારની અંદર લગ્ન પ્રસંગ હતા, ત્યાં મહારાષ્ટ્રીયન પરિવાર છે અને મહારાષ્ટ્રીયન પરિવારના અનેક લોકોને આમંત્રણ આપ્યા છે. અંતર્ગત આજે મૃતક રવિ છે એ પણ એને આમંત્રણ મળ્યું હતું અને અન્ય મિત્રોની સાથે ત્યાં ડીજેમાં ગયો હતો અને ડીજેમાં નાચવા બાબતે કઈ ધીંગા મસ્તીઓ થતા અને ધંધલ ધમાલ થતા જે અન્ય 3 થી 4 જેટલા ઈસમોએ આ રવિ જે મૃતક છે એટલે પીઠના ભાગેથી અનેક જગ્યાઓ પર ચપ્પુના ઘા મારી અને ઘટના જ્યાં ડીજે હતું ત્યાં જ ઘટના સ્થળ પર એમને મોત નીપજ્યું હતું. અને ખાસ તો આજે પોલીસે જે હાલ આ એક શકમંદને પણ ઉઠાવ્યો છે અને બીજા બે જે આરોપીઓ છે એને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે. અને હાલ પલસાણા પોલીસે મર્ડરનો ગુનો દાખલ કરી મૃતકનું પીએમ કરાવીને તજવીજ હાથ ધરવામાં આવી છે.
જી બિલકુલ કેતન, આભાર આ સમગ્ર માહિતી બદલ. તો રાજકોટની વોકહાર્ટ હોસ્પિટલ વિવાદોમાં આવી છે. માત્ર 7 ટાંકા આવતા 1.60 લાખનું બિલ આવ્યું. હોસ્પિટલ સામે અનેક સવાલો, હોસ્પિટલના સત્તાધીશોનો ગોળ ગોળ જવાબ. રાજકોટની વોકહાર્ટ હોસ્પિટલ વિવાદોમાં આવી છે, જ્યાં એક બાળકના હાથમાં માત્ર 7 ટાંકા આવતા પરિવાર પાસે 1.60 લાખનું અતિશય બિલ બનાવવામાં આવ્યું. હોસ્પિટલના અતિરેક ખર્ચને લઈને સવાલો ઉભા થયા છે. બાળકને સામાન્ય ઈજામાં માત્ર 7 ટાંકામાં આટલો બધો ખર્ચ કેવી રીતે થઈ શકે તેને લઈને અનેક સવાલો. હોસ્પિટલમાં દર્દીના સગા પાસે રૂપિયા 10,000 રોકડા પણ ભરાવ્યા. બાળકના દાદા જગદીશભાઈ પટેલ વોકહાર્ટ હોસ્પિટલ સામે કરશે કાનૂની કાર્યવાહી. આ પહેલા પણ ઉપલેટાના દીકરીના સર્જરીમાં ખામી રહી જતા વોકહાર્ટ હોસ્પિટલ પર ગંભીર આક્ષેપ થઈ ચૂક્યા છે. જ્યારે હોસ્પિટલના સત્તાધીશોને પૂછવામાં આવ્યું ત્યારે ગોળ ગોળ જવાબ આપવામાં આવી રહ્યો છે. ડોક્ટર હાર્દિક ધમસાણિયાએ 61,000નો ચાર્જ શેનો લીધો તે જવાબ આપવામાં ગલ્લા તલ્લા જોવા મળ્યા. તો સેન્ટર હેડ દુષ્યંત પટેલ જવાબ આપવામાં નિષ્ફળ રહ્યા. સેન્ટર હેડ ભાન ભૂલ્યા અને વોકહાર્ટ હોસ્પિટલને બદલે શેલ્બી હોસ્પિટલ કહીને સવાલનો જવાબ આપવાની જગ્યાએ હોસ્પિટલના વખાણ કરતા જોવા મળ્યા. તો હોસ્પિટલમાં ચાલી રહેલ અંધેર નગરીથી દર્દીઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે, જે રાજકોટની વોકહાર્ટ હોસ્પિટલમાં પણ જોવા મળી રહ્યું છે. તો નાની સર્જરીમાં ફટકાર્યું મોટું જાયન્ટ બિલ.
તો આ બિલની અંદર તટસ્થ તપાસ થાય એવી મારી માંગ છે, બીજું કશું નથી કહેવાનું. વિઝિટ ચાર્જ એ લોકો 1400 1400 રૂપિયા દરેક વખતે ઉમેરતા હતા, 1400 રૂપિયા દરેક વખતે. 61,000 એ સર્જરી ચાર્જ લીધો એમણે, અને એ સિવાય પણ બીજો સર્જરી ચાર્જમાં ઘણો છે, બરાબર છે. અમારા બાબાને ખાલી એક્ટિવામાંથી સ્લીપ થયો હતો, હાથ એ સાયલેન્સર પાસે પતરામાં ફસાઈ ગયો, ખેંચવા ગયો એટલે કાપવો પડી ગયો.
એકવાર ડિટેલ જોયું અમે બિલ અને રાત્રે સરની વિઝિટ થઈ છે. ડોક્યુમેન્ટેશન અને ટેકનિકલ એરરના લઈને એ 9:45 10:45 સમવેર ટાઈમ છે, જે રાતની વિઝિટ છે પણ એએમ તરીકે કેપ્ચર થઈ છે, અધરવાઇઝ એમની વિઝિટ ડોક્યુમેન્ટેડ છે.
સાહેબ, આ ચાર્જિસ તમે કઈ રીતે જુઓ છો? કારણ કે 61,000 ડૉક્ટર હાર્દિક ધમસાણીયા ચાર્જ કરે છે, અન્ય ડૉક્ટર્સ એના કો સર્જન્સ છે એ બધા 15,000, 20,000 એમ અલગ અલગ ચાર્જિસ છે. તમારા મતે આ યોગ્ય છે ચાર્જિસ?
સર, જે મેં તમને સમજ આપી તે પ્રમાણે દરેક ચાર્જિસ રિલેટિવ્સ અને જે શિડ્યુલ ઓફ ચાર્જિસ ઇન્સ્યોરન્સ છે તે પ્રમાણે અપ્રુવડ ચાર્જિસ છે અને બિફોર ફાઇનલાઇઝેશન એ બધા ચાર્જિસ વેલિડેટ થતા હોય છે ને તે જ રીતે થાય છે.
તો રાજકોટ શહેરમાં વધુ એક શરાફી મંડળીના પ્રમુખ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. નાના મવા રોડ પર આવેલી મની પ્લસ શરાફી સહકારી મંડળીના પ્રમુખે 11 કરોડથી પણ વધુની છેતરપિંડી આચરી છે. અલ્પેશ દોંગા દ્વારા રોકાણકારોને સહકારી મંડળીમાં ફિક્સ ડિપોઝિટ રાખશો તો મહિનાનું 1% લેખે વળતર આપવામાં આવશે અને વર્ષના 12% લેખે વળતર મળશે, તેમજ 6 વર્ષમાં મૂડી પણ પરત મળી જશે તેવી લાલચ આપવામાં આવી. પહેલા તો રોકાણ કરાવી થોડા સમય સુધી વળતર આપ્યું અને બાદમાં રોકાણ કરેલા રૂપિયા પર વળતર ચૂકવવાનું બંધ કરી દીધું હતું. ત્યારબાદ રોકાણકારો દ્વારા પોતાના રૂપિયા પરત માંગવા છતાં તેમના રૂપિયા પરત નહીં આપી તેમની સાથે છેતરપિંડી આચરવામાં આવી છે. આમ 10થી વધુ રોકાણકારો પાસે છેતરપિંડી આચરાઈ છે. વિદેશ જવાની ઘેલછા યુવકને ભારે પડી છે. ડિંડોલીમાં રહેતો હરિયાણાના યુવકને ગેરકાયદે યુએસએ મોકલવાનો મામલો, જેમાં બે એજન્ટ સામે સુરત ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાઈ છે. ફરિયાદી ડિંડોલીના રામી પાર્કમાં રહેતો હતો, જ્યાં તે અબ્દુલના સંપર્કમાં આવ્યો. અબ્દુલ પોતે યુએસએ મોકલવાનું એજન્ટનું કામ કરતો હોવાનું ફરિયાદીને જણાવ્યું અને 35 લાખમાં યુએસએ સેટ કરી આપવાનું નક્કી થયું. ફરિયાદીને 6 ઓગસ્ટ 2024ના રોજ અબ્દુલે મુંબઈ એરપોર્ટથી ગુયાનાની ટિકિટ કરીને મોકલી આપ્યો અને ત્યારબાદ ફરિયાદીને શંકા જતા પૈસા પરત માંગતા અબ્દુલે વિદેશમાં જાનથી મારી નાખવાની ધમકી આપી. જો કે ગત 16 ફેબ્રુઆરી 2025ના રોજ યુએસએ પોલીસે ફરિયાદીને આર્મી એરોપ્લેનમાં ભારત મોકલી આપ્યો હતો. હાલ સમગ્ર મામલે સુરત ક્રાઇમ બ્રાન્ચે તપાસ સુરત એસઓજી પોલીસને સોંપી છે.
એની સંપર્કમાં એક અબ્દુલ નામનો વ્યક્તિ આવેલો અને એણે કીધું કે ભાઈ, તમે યુએસએ જો જવું હોય તો મેં ઘણા બધા લોકોને અગાઉ પણ યુએસએ મોકલેલા છે, એમ કરીને એનો વિશ્વાસ સંપાદન કર્યો. અને ત્યારબાદ એણે કીધું અને વિશ્વાસ આવતા પંકજ રાવતે અબ્દુલને કીધું કે ભાઈ, મારે યુએસએ જવાની ઈચ્છા છે. ત્યારબાદ તેણે કીધું કે ભાઈ, 35 લાખ રૂપિયાનો ખર્ચો થશે. એટલે જે પંકજ રાવત છે એને પોતાના બચતના 20 લાખ રૂપિયા એણે પહેલાં રોકડા આપ્યા અને ત્યારબાદ એને દિલ્હી લઈ ગયો અને ત્યાં બીજા 15 લાખ રૂપિયા લઈ અને 35 લાખ રૂપિયા એણે પહેલાં લીધા.
સમાચારમાં આગળ વાત કરીએ તો પાલનપુરમાં મહિલા અધિકારી એસીબીના સકંજામાં. મહિલા અધિકારીના લોકરમાંથી 74 લાખનું સોનું મળી આવ્યું. 10 સોનાના બિસ્કિટ અને 7 લગડી મળી આવી. પાલનપુર સ્ટેમ્પ ડ્યુટીના નાયબ કલેક્ટર હતા અંકિતા ઓઝા. 25 ફેબ્રુઆરીએ 3 લાખની લાંચ લેતા રંગે હાથ ઝડપાયા હતા. ગાંધીનગર એસીબી અંકિતા ઓઝાએ ઝડપીને તપાસ હાથ ધરી છે. હાલ અધિકારી પાલનપુરની સબજેલમાં કેદ છે. લોકરમાંથી 0.75 કરોડનું સોનું મળતા એસીબીએ વધુ તપાસ હાથ ધરી છે.
અન્ય મહત્વપૂર્ણ સમાચારની જો વાત કરીએ તો આજે પણ અગનભઠ્ઠી બનશે ગુજરાત. મોટાભાગના શહેરોમાં 40 ડિગ્રી રહી શકે છે તાપમાન. ભુજમાં આજે 43 ડિગ્રી રહી શકે છે તાપમાન, તો રાજકોટમાં 43 ડિગ્રી તાપમાન રહેશે. ડીસામાં 42 ડિગ્રી તાપમાન રહેવાની સંભાવના. અમદાવાદમાં 41 ડિગ્રી રહી શકે છે તાપમાન, તો અમરેલીમાં 42 ડિગ્રી રહી શકે છે તાપમાન. વડોદરામાં 41 ડિગ્રી તાપમાન રહેશે. ડાંગમાં 41 ડિગ્રી તાપમાન રહી શકે છે, તો સુરેન્દ્રનગરમાં 40 ડિગ્રી તાપમાન રહી શકે છે. છોટાઉદેપુરમાં 40 ડિગ્રી તાપમાન રહેવાની સંભાવના. સમાચારમાં આગળ વાત કરીશું લોહી તરસ્યા દીપડાની. તો સુરતના માંડવીમાં દીપડાએ કર્યો છે હુમલો. 3 લોકો પર દીપડાએ કર્યો હુમલો. 2 મહિલા અને એક પુરુષ પર હુમલો કરવામાં આવ્યો. શિકારની શોધમાં આવેલા દીપડાનો હુમલો. ખાતરાદેવી પીચણવાડા ગામની સીમની ઘટના. ઇજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે. ઘટનાની જાણ થતાં વન વિભાગ દોડતું થયું છે. અમરેલીના પીપાવાવ પોર્ટમાં એનવાયકે વિસ્તારમાં રાત્રિના સમયે સિંહ ઘૂસતા દોડધામ મચી ગઈ. અચાનક સિંહે દેખા દેતા લોકો ગભરાઈ ગયા. જોકે પોર્ટ અને વન વિભાગ ટ્રેકર્સ દ્વારા આ સિંહને દૂર ખસેડવાના પ્રયાસ કરતા સિંહ ત્યાંથી ખસી ગયો. સિંહને દૂર ખસેડતા પોર્ટમાં કામ કરતા લોકોએ રાહતનો શ્વાસ લીધો. સિંહની લટારનો આ વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. તો આ વિસ્તારમાં રાત્રિના સમયે સિંહ ઘૂસ્યો હતો, જે બાદ લોકોમાં ડરનો માહોલ જોવા મળી રહ્યો છે. અવારનવાર આ વિસ્તારમાં સિંહ જોવા મળતો હોય છે, ત્યારે પોર્ટ અને વન વિભાગ દ્વારા સિંહને દૂર ખસેડાયો. તો સિંહને દૂર ખસેડાતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. અમરેલીના દ્રશ્યો, વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. તો રાત્રિના સમયે સિંહ જોવા મળ્યો હતો. પીપાવાવ પોર્ટમાં રાત્રિના સમયે સિંહ ઘૂસ્યો, જે બાદ લોકો ડરી ગયા હતા. તો વન વિભાગ દ્વારા તેના વિસ્તારથી દૂર ખસેડવામાં આવ્યો છે. તો અમરેલીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. સિંહને દૂર ખસેડતા લોકોએ રાહતનો શ્વાસ લીધો. અવારનવાર આ વિસ્તારમાં સિંહના આટાફેરા. સુરતમાં ડાયમંડ મંદીને લઈને મુખ્યમંત્રીને રજૂઆત બાદ તાબડતોબ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. કલેક્ટર કચેરી ખાતે કલેક્ટરની આગેવાનીમાં બેઠક યોજાશે. આ બેઠકમાં સુરતના ડાયમંડ ઉદ્યોગકાર સાથે ડાયમંડ વર્કર યુનિયન પણ હાજર રહેશે. કલેક્ટરને હીરા ઉદ્યોગ માટે સ્પેશિયલ પેકેજની સાથે વ્યવસાય વેરો માફ કરવાની પણ માંગ કરવામાં આવી છે. નોંધનીય છે કે ગઈકાલે મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી હતી.
તો મુખ્યમંત્રીની રજૂઆત બાદ આ બેઠક ડાયમંડ વર્કર યુનિયન બેઠકમાં હાજર રહેશે. આ બેઠક પર નજર છે ડાયમંડ ઉદ્યોગકારોની પણ આ બેઠકમાં હાજરી રહેશે. ઉલ્લેખનીય છે કે હીરા મંદિરને લઈને કલેક્ટર કચેરી ખાતે બેઠક જોવા મળી રહી છે.